ટાટા કરી ફોનમાં.
દાદા.
પણ મારે ને આયાનું ધ્યાન રાખવું પડશે. એ પાછળ પાછળ ઠેઠ આવશે રોજ. મેં કીધું ઘર જાતો રે, પણ નહીં જો. આપણે ચા પી લીધી ને પાપાના માટે ચા પોતે રચકો વાટે હે. એટલે આપણે આ તો ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આશા કરીશ બધા ઠીક છે. જય દ્વારકાધીશ. તો મસ્ત દૂધ ભરીને આવી ગયા અને હવાર હવાર વહેલું પાણી ચાલુ કર્યું. તમે કહો એક ડોગ પાળો, ડોગ પાળો, ડોગ ઓલરેડી તો છે, પણ ફ્રેમમાં ઓછો આવે એમ. હું ઘરે આવું તો પોતે રખડતા તારે અથવા બહાર ફરતા તારે ખેતરમાં, અને પછી મોડા મોડા આવે. આજ હવારે તો મને પીટકાઈ ગયા. આમાંથી પાણી ચાલુ છે. પાણીથી છેક એક નાળી બનાવી, નાળી નાળી સીધું પાણી જતું રહે બીજા પ્લોટમાં, નકર પછી અહીંથી ઓલું મૂકવું પડતું. અત્યારે રવિવાર છે, પછી થોડોક મોડો ઓફિસે જઉં. જવાનું તો નહોતું, પણ અશ્વિન મૂકવા જવાની છે ને મમ્માને ઘરે, તો પછી કલાક બે કલાક જતો હું. ખેતરમાં ચક્કર લગાવીને આવે ને એકવાર તો ચા પીવી પડે, નકર ઠંડી એટલી બધી છે ને, વાત થવા છે. બસ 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 બસ.
આને મન મસ્ત લાગે આ દો.
હમ ઓ શું લાવવું છે?
ગુરફા જેવું. ગુરફા જઈ.
બેસ લેટ એમ.
હમ.
વાગ્યા દસ, ઓફિસે જતો હું અને અશ્વિને એનું મમાન ઘરે મૂકતો આવું. ટાટા કરી પડે ફોનમાં.
દાદા.
આવશે વળી દસ દાડા રહીને, છ સાત દિવસ હતા, વળી પાછી આવી બે ત્રણ દિવસ, વળી પાછી જશે એટલે દસ દિવસ પાવતેડો થઈશ, પછી આવશે.
મમ્મી લાસે ચાલુ ભલે ના લાઈસ બી.
હા, બૂટ પહેર તારું કરાવે
હા, ના પપ્પા, રૂમાલ પહેરા દો.
ના. ચા
ચાલ દાદા લઈને આવી.
અશો પપ્પાની ઓફિસ છે? હે તારા બે હું હોય ચો બેસીશ તો પેલો સમા બેઠો અહીંયા બે હું છે ને કા ખુરશી પડી નવરી કે મમ્માને ઘરે જાઉં છે? હમ મમ્માને ઘરે જાઉં છે? હમ હમણાં તો હા થોડીક વાર ખાલી પાંચ મિનિટ ખામ પાંચ મિનિટ. અહીંયા બધા આપણે આજ ચાલુ કરવું છે એરંડા વેણવાનું. તો કે બાબા તો વેણે જ છે, તો કીધું આ રવિવાર છે, બપોરે વાગ્યા છે દોઢ, તો કીધું ચાલુ કરું. બાબુ ફોન પાડીને પાછો ઓરાઈને રોયો કે જાણે મને કોઈ કે નહીં. એમ તને તો ઠોકો છે બેટા. મારે ખાવી છે ને ચોક મારે ખાઈશ. પણ મારે ને આયાનું ધ્યાન રાખવું પડશે. એ પાછળ પાછળ ઠેઠ આવશે રોજ. મેં કીધું ઘર જાતો રે, પણ નહીં જો. દો દો હે દો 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 જાય લે તારી ગાડી. રાતો રહ્યો રાતો રહ્યો ઘરે. થોડો પોરો પણ ખાઈ લા, કારણ કે ત્રણ મોટી મોટી નાખું છે, મેં એક તો વેણી દીધી, બે બાકી છે. એટલા બધા ખાસ હુકા નહીં, પણ છે અહીંયા વધારે હુકા છે. પછી ના વેણે તો ત્રાટકે, અને જે વેણવાથી ફાયદો પણ થાય. તો પાકી પાકીમાં લઈ લો ને તો પછી નવી ફૂટ જલ્દી થાય. આ પટ્ટો આખો વેણી દીધો, આ પટ્ટો બાકી અને એક આ પટ્ટો બાકી. જેટલા વેણા એટલા આપણે ચાલુ કરશું. અહીંથી બેઠો તો પગ મુકાઈ ગયો. બાપરે. હમ આપણે જ પાયેલા હતા એડા અડધા, એટલે આપણને ખબર નહીં, અમને ખબર ના હોત કે કેટલા હુકાણા છે, પણ અડધા પાયા એટલે મને ખબર પડે કે હા હુકા તો છે. ચલો બે દિવસ આવજો, રવિવાર અમદી આવે છે તો એનું કામ આપણે કમ્પ્લીટ કરી દઈશું. એડે વેણાઈ જાય, હવે ચા પી અને રચકો વાઢવાનો છે. ઘરે હોય ને ત્યાં તો કામ ઘટે જ નહીં.
આપણે ચા પી લીધી ને પાપાના માટે ચા પોતે રચકો વાટે હેરા ગયા તા ગામમાં હાલ આયા. આ શું કામ બાચી રાખો ઓર ઓર અરે
કેમ છે બધાય છે?
તાર રેડી બેટા હેરો શું હે?
હા,
આ ઓલું ચમ બાચી રાખો?
એટલું એ બધી હાલે પોંગર છે તાર ફેરી ઓછો થાય.
શું હતું?
ટેક ટેકરી વાળો છે એટલે.
ભેગું વાડી નાખો ને ટેકરી ને બધી જાતી રહે મસ્ત કરતી. તો બસ રજકો વાળી લીધું અને હવે ભેંસ દોવાની તૈયારી છે. ચલો આજ મેં ભેંસ દોરાવું, પછી ચા પીને દૂધ ભરાવા આવશે. પૂનમ પ્લસ પંદર તારીખ પ્લસ પંદર પંદર પંદર. એટલે આપણે આ તો પોસણ પોસણ મને થોડી ફેરી કરે.
ઈ હમણાં કરે.
હમ
એટલે કોઈ હલાય હલાય કરે.
કેટલું લેવાનું?
આજના વિડીયોમાં તમને ને પ્યોર ગામડાની લાઈફ બતાવીશ, તમને જોવા મળશે, કારણ કે આખો દિવસ ઘરે હતો તો પછી એ જ હતું. અને બે ત્રણ દિવસ પહેલાં ચીકી બનાવી હતી આપણે, તો મસ્ત હતી, જોકે સારી હતી. આ તો વહેલું વહેલું પાણી ચાલુ થઈ ગયું, હજી સાડા પાંચ થયા ને પાણી ચાલુ થઈ ગયું. તો બસ દૂધ ભરાવાનો ટાઈમ થઈ ગયો, વાગ્યા છ. સુરત દાદાદી છે હજી હાથમાં નથી. તો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશું. આશા રાખીશ તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. વિડીયો ઓલરેડી લાંબો થઈ ગયો છે, તો આપણે અહીંયા એન્ડ કરી એન્ડ કરી દઈશું. બે બહેણીઓ છે આપણા પાસે.